એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
સોજી આયા?
અલે તો એસો આયા.
હું ગામમાં જ હતો.
એવું છે?
ઓવ.
હા, ગામમાં જ્યારે.
હા, તો શું જઈને આયા?
અલ્યા, હું તો શીખ જતો પાર્ટીમાં યાર, અમારા બધા ભાઈબંધો પાર્ટી રાખી છે કે.
હા.
એક પાર્ટીમાં જતો.
કેવી હતી તે?
અરે, પાર્ટી તો જબરજસ્ત, વાત જ જવા દે, બધા ભાઈબંધો ભેગા થયેલા ને યસ, મજા આવી ગઈ હું.
હા.
તાન.
આપણે કરવી છે?
આપણે કરીએ ને.
હા.
આપણે બે કરીએ પણ.
હવ.
અરે, આ બે માં ત્યાં નહીં મજા આવે, કોક બે બીજા બે ચાર મળી જાય ને તો મજા આવી જાય.
તો તારા ભાઈ બન હોય તો ફોન કરો કે.
જેમ તમારે કોઈ નહીં તે?
ના.
એવું છે? અમે ભાઈબંધ તો શું પૂછશે.
લગાવ.
હલો, અલે આપણે એક વાત કરવી હતી તે પેલા આપણી બેઠક ભેગા છો બધા? હોવ, હા, આવો.
શું કીધું?
બધા આવું છે, જે છે મારા ભાઈબંધ એ તો એક ભાઈ છે એ લઈને આવી જશે. આપણે ઈ જઈએ ને વાત કરીએ, કદાચ સંખ્યા તો રાખીએ. હેડો.
લેડ.
હા, હેડો. જો આપણી બેઠક આટલા જ છે, આપણે એ વહી જ આવશે.
હા.
બે હોય લાગે.
બેહો. ફાઇનલ આવશે ને?
અરે, ફાઇનલ કહું, ઈયોને આવું જ પડશે અને હોય 100% હમણાં આવશે. તઈ આ એક તો છૂટ્યા છે.
આઈ ગયો.
આવો.
બેહો.
બેહો.
બેહીએ.
આવો.
બીજાને હે ભાઈ?
આવું.
આવી.
હોવ.
કેમ અચાનક પાર્ટી રાખી દે?
અલ્યા, પાર્ટી એવું છે કે હું જોતો પાર્ટીમાં ગાડે આવતા ખેતરમાં તે ભાઈ ગયા, તે મને કે સોઈ આયા? હું કીધું પાર્ટીમાં. એ આ એક ભાઈ કે આપણે કે હું રખાવું પાર્ટી.
હા.
તો પછી એ તો ફોન કરે એમ કે તારો કોઈ ભાઈ બોલાવો તા. એક પછી તો ફોન કરે.
એવું છે?
હોવ.
બરોબર, આપણે ત્રણ જણા કહી.
આવું છે તો.
પેલા જોઈતાભાઈ ફોન કર્યો તો કે?
કરે છે જોઈ તો ભાઈ આવું.
તો મજા આવે.
હોવ, આવું.
એવું છે?
આમ આવતા જઈ.
હા.
એ જોઈ તો ભાઈ છૂટ્યા છે.
હા,
આઈ ગયા છો બધા?
હવ.
આઈ ગયા છો?
આવો.
આવો, બે હો.
આપણે આટલા જ રહ્યા છીએ.
હા, આટલા તો ધક થઈ જાય, આટલા તો મજા આવી જાય. આપણી બે ત્યાં કંટાળો આવે. એક હું આ બોલાય, બીજા બે.
તો બીજા હોય તો કયો ને.
બીજા તો અમે કોઈ નહીં બોલાવે. અમે પાર્ટી આપણે છે ને ફાઇનલ ગોઠવી દઈએ. શાન ગોઠવે કયો?
તો એ કે જાન ગોઠવીએ તાલ, કાલ ગોઠવીએ કાલ, ના ગોઠવીએ તાલ.
હા, તો પછી કાલે ત્યાં ગોઠવી દઈએ પાર્ટી.
હા.
હા, તો કાલે તૈયાર થઈ જાય બધા.
હવ.
તો બસ કાલે કરી દઈએ.
હા હા.
કાલે એક વખત ફોન કરવામાં આવશે, જે ના આવ્યું એ પછી ઘેર.
એવું?
હા.
હા, બીજી પાણી
આવી જશે ને તમે?
આજે બધા આવી જવું છે જણા.
હા. પછી એક બીજી વાત, કે આટલામાં કોઈ તો પીવા વાળું તો કોઈ છે નહીં?
ના, પીવાળું તો કોઈ નહીં.
હા, નકર પીવાને આપણને એલર્જી હે.
ના, પીવાવાળું કોઈ નહીં.
આપણે પીવા વાળું ના જોવું.
ના જોવું ભાઈ.
હા, તો પાછું કાલે એક વખત ફોન કરશું.
હવ.
આવી જજે ટાઈમ સર, કાલે પાર્ટી ફાઇનલ થઈ જાય.
આટલે જ મળશું.
હા, અહીંથી મળી પછી તો એક જગ્યા છે જઈએ આપણે.
બરોબર.
ઓહો, શેમ ને બધા ભેગા થઈને બેહ્યા છો?
પાર્ટી આલું છું હું.
કેમ તે બીજો ના આવે છે ને મંગળ નન થઈને શેમ નહીં હાલતા?
શેમ છે બે હવે તાને.
પેલા ભૂઈ ગયો, પાર્ટી થવા વગર ના તો નહીં હાલે.
કેમ યાર?
એ તો યંખામાં પૂછો
અમાર કોઈ લડે બરે થયેલી છે?
ના.
તને
આ તો ભૂલી જ ગયા તો મન તો.
બોલાવા પડી યાર ફોન લગીને મને.
ત્યાં બધું ભૂલી જ ગયા વાતો વાતો.
કેવું તું પડે કોણ પાર્ટી રાખી છે?
હેરો, કશું વાંધો નહીં, કાલે આવી જજો.
આ કોણ છે? તો આ માણસ છે?
ઓહો.
હા, તે કાલે આવી જાય, પણ પેલું ખબર છે ને હું બંધી છે?
વ્યસન તો કોઈ નહીં ને?
ના ના.
હા, તમારે નહીં ને?
દારૂ બારૂ
ના.
પીવા વાળા ના જવું ને પાર્ટી થાય કરી જાય પછી એ તો.
અલે હાડે તાન જઈએ.
હા, તો હેડો તાન કાલે બધા ભેગા થઈ જાય.
કાલે ફોન કરી દેજો.
ફોન કરશું.
હા. હા.